તો ગુડ મોર્નિંગ અને બધા જ ને રામ રામ ડાયરાને. ગાઈસ, આજનો આપણે વ્લોગ ચાલુ કરીએ છીએ. ત્યાં પપ્પાનો આવી ગયો તો ફોન. અત્યારે વાગે છે બાર. આપણે વાઢવા આવી ગયા છીએ જાર, જે આપણે રાખેલી હતી. તમને કેમ લાગે છે, આપણાથી વઢાય? પહેલી વાર જ આવ્યા છીએ જાર વાઢવા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો તમે બન્યા રહો વ્લોગમાં, આપણે જાહેર વાટશું, બરોબર છે. હવે મિત્રો, આપણે જાર વાટવાની કરી દીધી છે શરૂઆત. કેવી વઢાય છે જરાક કોમેન્ટમાં જણાવજો, બરોબર છે. આપણે વાટતા તો આવડતું નથી, તો એ આપણે કીધું છે આપણા પપ્પા, એટલે પપ્પાનું કામ તો કરવું જ પડે આપણે ફરજિયાત.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બે ત્રણ વાર તો વાગી પણ ગયું આજમાં જ. કેવી મસ્ત જાર છે, તમે જોઈ શકો છો. આપણે જોત જોતામાં થોડીક જાર, મતલબમાં કે બે પૂળા વાઢી પણ લીધા છે. હજી થોડુંક વાઢી લઈએ એટલે બે પૂળા કમ્પ્લીટ થઈ જાય. અને આવી જાર જોઈ લ્યો તમે, છે કે નહીં બાકી એક નંબર. હવે મિત્રો, આપણે કમ્પ્લીટલી બે પૂળા વાઢી લીધા છે. તમે જોઈ જ શકો છો, આટલું આપણે વાઢ્યું છે. આ છે દાંતરડું, જે જેવા તેવાનું કામ નથી ચલાવવાનું તે. હવે જાર વાઢીને આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. આ છે, જોઈ શકો છો, પાછળ આપણે ગાડીની પાછળ મૂકી દીધો છે ભારો. આવી રીતના દાંતરડું મૂકવાનું હોય, જોઈ શકો છો તમે ગાડીમાં. તમે જ જરાક કોમેન્ટમાં જણાવજો, અત્યારના વાગ્યા છે પાંચ ને આપણે ક્યાં જતા હશું, બરોબર છે. બધા જ મિત્રોને ગેસ્ટ કરવા વિનંતી છે. રોજ આપણે જઈએ જ છીએ, તો આજે જરાક કોમેન્ટમાં જણાવજો. ત્યાં પોગીને આ જો મિત્ર આપણો શરમાઈને પાછો ફરી ગયો. અત્યારે એને નથી ખબર કે હું તેનો વીડિયો ઉતારું છું. બોર ખાય છે અને ફોનમાં વાતો પણ કરે છે કાંઈક ચેટિંગ. હજી પણ એને નથી ખબર કે હું એનો વીડિયો ઉતારું છું. તમે જોઈ જ શકો છો, આ છે અમારા ગ્રાઉન્ડની હરિયાળી, ચારે બાજુ એકલું લીલું છમ. અહીંયા ચોમાસામાં તો બહુ જ મસ્ત હોય છે. આ બે ત્રણ મિત્રો તો દોડવાનું પૂરું પણ કરી દીધું. એમાં એક કાકા છે, એક ભાઈ છે અને એક ભાણુભા. તમે લોકો જ્યાંથી જોવો છો ત્યાંથી કેટલા જણાએ પોલીસમાં ફોર્મ ભર્યું, જરા કોમેન્ટમાં જણાવજો. અત્યારે વાગ્યા છે નવ અને આપણે પહોંચી ગયા છીએ ભાવનગર દ્વારકા હાઈવે ઉપર ચા પીવા માટે વેલનાથમાં.
ત્યાં પાઉંભાજી પણ અવેલેબલ જ છે. જ્યારે આવો ત્યારે લાઈવ પાઉંભાજી બનાવીને ખવડાવશે આ ભાઈ. ગાંઠિયા પણ અહીંના બહુ ફેમસ છે. આ તમે જોઈ શકો છો highway, Bhavnagar Dwarka national highway number એકાવન, એની બાજુમાં જ છે. ગમે ત્યારે વિઝિટ કરવા વિનંતી. તો હવે આપણે આપણો મિની વ્લોગ અહીંયા જ વેલનાથમાં પૂરો કરીએ છીએ. જય દ્વારકાધીશ.